કેમ એમ થોડી ટોપી લઈ જાય યાર. આ બ્લુ વ્લોગમાં જાય તો કેવું લાગે હાર્દિકભાઈ? હે, આ બધું વ્લોગમાં જાય તો કેવું લાગે? તમે આવતા હોય ને હું આવતો હોય.
મને પસંદ જ નતું. કચ્છ ભુજ સાઈડનો હતો એક બીજો, બહુ વાકો એમ, એ જુનિયર હતો મારો, એ બહુ મસ્ત વ્લોગ બનાવતો, કોઈને ખબર ન પડતી ને વ્લોગની.
હા હમ
ત્યારે અમે અમારી કોલેજ વખતની ટાઈમમાં એ બહુ મને જરાય ગમતો જ નહીં. શું કરે આ નવરા નવરા કે આના બહુ બધા વ્યૂઝ આવે ને આ આવે ને ત્યારે એટલે બધી ખબર ન પડતી મને.
હમ હાર છે કે હું? તમે કદી લઈ લો ને એવી?
એ
કેમ
મારે શું કર્યું, બાઈક હરખી લેવાની તેવડ નથી. હું વાત કરો,
ફેરવશું એવું લાગે કઈ નવરા નવરા.
રાઈટ સાઈડથી એન્ટ્રી છે.
તો બધા મોલમાં શું કરે? તમે કહો છો ને શૂઝ લેવા છે તો શૂઝ લે.
મને ખબર છે તમે ભાઈ વિડીયો બનાવો છો.
હા,
હમ આજ સારું છે, મસ્ત છે. હું
જીન્સ તો કોઈ દી મારે કડેથી રહેતો જ નથી, ફરમો જ નથી મળતો.
થર્ટી સાઈઝ છે, થર્ટી સિક્સે પહોંચવાનું, ત્રીસે છે, છત્રીસે પહોંચવાનું.
કેવા છત્રીની કમર સમાન.
આપણે ઇન્ડિયાની બ્રાન્ડમાં જાય તો આગળ થોડું ચાલી લેવું પડે.
હમ ગમ્યું?
સારું છે, ચારસો રૂપિયાનું, ચારસો
કેટલાનું? ચડ્ડુ.
એટ નાઇન્ટી નાઇન બાબા.
આમાં તો આપણે ઊંચેથી કરી કરીને તો ઠાકી ન જઈએ.
હમ
આ આવો વિડીયો બનાવી બનાવીને ઠાકી ન જાય. હાથમાં વિડીયો પકડેલો હોય, આ ફોન બધા કેમ બનાવતા હશે?
ખબર હવે જરાની પ્રાઇસ શું છે?
હું તો ક્યારનો માથામાં હાથ જ ફેરવાય રાખ.
હા, સાતસો રૂપિયાનું સારું કહેવાય.
કયું
સો રૂપિયા વસ્તુ છે. એની કોઈ સફેદ નથી લેવું. એક શૂઝ લેવડાવી નાખો.
પછી હલન શૂઝ ડાયરેક્ટ શૂઝ સેક્શનમાં હોય જાય ને આમાં શૂઝ સેક્શન તો આમ આગળ ન હોય ગયો.
હેલો, તમે સેક્શન ત્યાં છે.
કેમ ફોન હાવ તૂટી ગયો?
હાલો,
એવું
માં ચપ્પલ સાથે યોગ્ય મસ્ત લાગે છે. જો
છે
કોન્ટ્રાવર્શિયલ લુક છે આનું. પહેરી લઉં તો મસ્ત લાગે. હોય એમ કંઈક પહેર્યું છે એમ લાગે.
બધાને એમ જ હોય પગના સંપલમાં કયો તો ડાય ડાય કીધી, મેં કીધું ડાય લાવવાની છે, તો તમે હીરાની ડાય ક્યાં મળવાની છે અહીંયા?
નહીં, માં તૂટલા છે.
હિમાલયા વાળાને કોન્ટ્રાક્ટ દઈ હાલો ને, હીરાનો સામાન વેચો ને કંઈક અંદર. હીરાવાળા આવ્યા હોય તો બધા મોલમાં, મોલ વાળા બીજા દિવસે એમ કે ભાઈ તમારો અલગ સેક્શન બનાવી દેવું, આમાં ન આવતા તમે બધા. તમને અહીંયા આવીએ, આ તને વિડીયો લઈ બે જા, તું બે જા અહીંયા, અહીંયા વચ્ચે બેહું.
કે ખાવું છે?
કઈ ખાવું છે? શું ખાવું?
ખાવું
અંદર ખાવું છે તારે? તું મને લઈ જા ને, આપણે બે જઈએ એમ. તો કે પૈસા તો નહીં મળે, ખાવું હોય એ બોલ. આ સ્ટીકરિયા જોવા દે તો. આ કેટલા ના આવતા છે સ્ટીકરિયા?
દસ દસ રૂપિયાનું
શું ખાવું છે? કોણ ખાવો છે? કોને ધરાઈ જાય તું પાછો?
હાલો દેવી, હાલો એને
તમારે હા, શું કોણ ખાવો છે? હાલે પકડ. પૈસા તો ન દેવાય.
હાથમાં લઈને હાથમાં દેવી તો થાય.
હાલો, તમારે હાર ખાવો છે કે એકલો એકલો ખાય?
હાલ ભાઈ બના,
આ બધા કે હાથે કઈ નવું શૂટિંગ ઉતાર્યું હોય છે વાયરલ થવા આટલું.
હાલ ભાઈ બન, હાલ ફોન ખાવો થાય,
હે ભાઈ, અમે તને બોલાવ્યો છે? એ અમને મૂંઝાઈ ગયો.
ફોન ખાવો
કોણ ખાવો છે? તો પૈસા નો માંગતો પાછો,
તમારે ખાવો
પણ બીજાને બોલાવી ન આવતો તું કઈ, નકર ઢગલો કીન નાખશે.
તમે આપી જાવ એને સારા હોય એમાં. અમેરિકન નટ્સ ખવડાવો, હું આપી દઉં.
હું આપી દઉં. અરે હું આપું. ક્યાં ભાઈ હોય? અમારા નથી ખાવાનો. ભાગી ગયો હેરો. તમને શું લાગે, આ બધી દુકાનોમાં આવતું છે ખરીદી કરવા?
આવે ને બધા રવિવારે, બધા બધા રવિવારે એકારે ભેગા થાય ને, કોક રખડતા હોય તો કોકને એમ થાય આ લે છે આપણે લેવી એમ.
હા હા, ઠીક. આ દુકાન હું જયારે આવું ને ત્યારે કોઈ ન હોય. ઈ ઓલા બધા કંઈક ને કંઈક ફોન ઘુમાડતા હોય.
રેકોર્ડિંગ ચાલુ છે.
કોણ? હમ ફોન ઘુમાડતા હોય કા ગમે કઈક કરતા હોય.
એમને એમ થાય કે ભાઈ આ બીજા લે છે આપણે લઈએ, હાલો ને.
હમ
ઓલા રખડી રખડી નાખો આટા મારી નહીં. તમે એક દુકાનમાં જાવ તો કેટલું બધું લઈને જાઓ. ઓલા આખા મોલમાં આટા મારીને ખાલી ઘરે આમ નામ જાય, એક ફોન ખાઈ જાય અંદરથી.
કોણ વાળા સિવાય ને કોઈ કે ગળદી જ નથી ભળતું.
ઈ કોકને ઈ કોકને દેખાડવાનું હોય કે હું ફોન ખાવ છું, ફોન ખાઈ.
કોણ? અને એક સેક્શન ઓલો રહ્યો ને મૂવી વાળો, બસ ના એક ગળદી હોય.
હાલો જઈએ આપણે બે ઓલો મૂવી જોઈ નાખીએ.
મૂવી ને મૂવી અત્યારે નથી કે સારું, ક્યાં જોવી? આ રેકોર્ડિંગ not ચાલુ કયો ને. હવે બોલો,
રિયલમાં બધા અહીંયા જ રહે છે.
કેવાનું રહેશે
હા, સરદાર છે ને,
તો તમારા મામાની ભળી જાય ખીજા હે.
શું કરે છે માણા એમ તો પૂછો ને યાર.
કાંઈ ને ભાણો એમ કયો ને, ઓફિસમાં થોડીક રજા હતી ત્યાં થોડીક સોળા ઝાટકવા આવ્યા. એ સોળા ઝાટકવા અહીંયા ઠેઠ આવ્યા. ફિલ્મનું નામ તો જો તમે, એ તો જો,
તેરી
તેરી બાતો મેં મેં આજા ઉલઝા જીયા.
ऐसा તેરી બાતોમાં મેં એસા ઉલઝા દિયા. તમે અમે છાયા આવી જાઓ.
રેવા દે, નામમાં જ નથી કઈ ખબર પડતી, રેવા દે.
આ મેડમ વેબ આપડા ગુજરાતી વાળા હવે જો કસુંબો કેવો બનાવ્યો જોયો, કાંઈક કરશે મને એવું લાગે. હવે નવ કાળા જોવું
અમને મેં સામે સાંઈ આવવાનું કીધું હતું.
આ વિડીયો ઉતરતો ને એટલે કઈ ખબર નથી રહી.
મને એવું લાગ્યું ભાઈ આમ બનાવવાનું કે આગળ બનાવવાનું છે કે
હે શું વિડીયો જ્યુસ થોડુંક ઓર્ડર તો દેતા હો ટાટાનો,
ટાટાનો
ટાટો કોટો કરી નાખ્યો ને થોડો
બરફ વગર
બે રાવ બરફ વગર કેમ?
બરફ વગર એમાં અડધું પાણી આવી જાય.
વાહ, અડધું પાણી
હાલ એવું જ હોય. એટલે આપણે બધા ત્યાં હતા ત્યાં મેં લીધું, શું કહેવાય, આ ઉતાવળમાં હતો ને આ લીધું તો એ કાકા છે ને ધીરા હાથે બનાવે.
કહું હમ
એવો બધો ઉનાળો, અડધો બરફ ઓગળી ગયો. હું કાકા હવે બીજો કે તમારે નહીં હવે લઈ જાવ છું.
અડધો બરફ નાખી નાખો એમ છો ને,
હા, બીજો કે તમારે નહીં હવે લઈ જાવ છું. એટલે કાકા કાકા આમ જોયા છે.
ગાળીના તાપે બરફ જ નહીં આવે. અરે શૂટિંગ ઉતારવાના પૈસા નો માંગે કઈ.
એડવર્ટાઈઝ કરવા કઈ ઊભા છીએ તમારા માટે?
હે
એડવર્ટાઈઝ કરવા ઊભા છીએ કેટલી હોય એકાદી ખબર જ ને
હમ મને ન ખબર, મારા ઘરના હતા ને ત્યારે ખબર પડી કાઢતા હતા ત્યારે અહીંથી કાઢીને જાય તડકાના જાઓ પાછ.
કે હો હવે તમને મૂકી તો જાઓ.
મને નથી લાગતું તમે જાઓ હવે.
એક ભાઈને ફોન કરી જો એનું કામ થઈ ગયું હોય તો જાય, નહીં સાંજે નીકળવાનો છે, સાંજે એ કામ થઈ જાય.
હમ
ઢોળાઈ ગયા
હા, વિડીયો ઉતારવામાં એરા રસ ઢોળાય. ઓલા કરતા અલગ સ્વાદ આવે છે
કેની કરતા.
મશીન ઓલા કાઢે એના કરતા.
આમાં એક વસ્તુ આપણે જોઈએ ને, આમાં આમાં મશીન ગોઠવ્યું છે, એ ધ્યાન જ ન ગયું આપણું.
પણ મશીન ગોતવું હોય પણ આ ઓલા આપણને કેમ મન ન થાય એમ. હા હા, બરફ વગર આવ્યો પણ આવ્યું તમારું બરફ.
Green India clean ice.
કેટલા કેટલા દેવાના?
ત્રીસ.
ત્રીસ.
આમાં નાની મોટી સાઈઝ આવતી.
મોટો ગ્લાસ હશે
હા,
એ તો કે નાની મોટી સાઈઝ આવે. ના ના, એક જ ગ્લાસ
નાનો નાનો મોટો છે.
છે.
વીસ વાલા છે, એ પંદર વાલા, વો બીસ વાલા મોટા.
હવે આપણે માનો કે આમ જઈએ.
ચાર મિનિટનો વીડિયો તો આમને બની ગયો આમને. હળો હળો, હવે જાને દો વડલે વડલે. અચ્છા, થોડાક દી પહેલા જ તે શું કહેવાય એક્સિડન્ટ થયું હતું કવડું મોટું, ખબર છે તમને? જ્વેલ્સ પાસે
હા હા હા, પપ્પા કહેતા હતા.
શું કહેવાય છકડો જતો હતો ટેમ્પો, હા તે બસાડા સ્કૂટી વાળા ઉપર પડ્યા બધા ફર્યા
ખટારો લગન જવાના હતા.
બસારા. ના દસ દિવસની વાર હતી લગ્નની. ગાડી વાળા જોતા જતા છો આપણને વિડીયો ઉતારતા છે.